જય શ્રી રામ, જય માતાજી મિત્રો, ફરીથી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણો નવો બ્લોગ આ માટે બનાવ્યો છે કે આપણે ઘર કામ, ઘર સફાઈનું કામકાજ ચાલુ છે.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
તમે જોઈ શકો, જો બાટલોને અમે સાઈડમાં બધું કરી દીધું હોય અને આટલે એમાં ડ્રોવરને બોવર બધું સાફ કરવાનું. તો એક ખંડ અમારે બાકી રહી ગયું છે, બરાબર? એક ખંડ સાફ કરવાનું રહી ગયું, તો અંદર બાકીનું બધું થઈ ગયું છે અને એક ખંડ રહી ગયું. તે બધું સામાન જોવા સોફા મેલ દીધું અને અહીંયા પલંગમાં મેલ દીધું છે અને બાકીનું અંદર ઘરમાં બતાવું તમારે. તો આવી જુઓ, વાસણને થોડાક છે એ અહીંયા થોડા શિફ્ટ કરી દીધા અહીં. હવે જેવું આગળ મમ્મીને બધું આ ફ્રીજ ઉપર ને એવું બધું આડું આડું મેલ દીધું. આગળ મારા મમ્મીને બધું બહાર વાસણ ગોળો ને એ વાસણ મેલવાનું આવે ઉટકવાનું, એ બધું અંદર સાફ કરે છે. તો તમને બતાવી દઉં, બરોબર? તો જો આ રહ્યું અમારે વાસણ ઉટકવાનું કામ ચાલુ છે મમ્મીને, જો. અને આ રહ્યા બધા આ બાકીના વાસણ, બરોબર? અને આ બધું અમુક અમુક સામાન પડ્યું છે, એ સામાન અમારે પતાવી અને પછી અમારે આગળ કામ ચાલુ કરવાનું. આ બધું સામાન બધું પહેલાં શિફ્ટ કરી દેવાનું, હરખું ધોવું પડે. પછી સાફ તો અંદર અમે કરી દીધું, પણ ધોઈ ધોઈને વાસણ એ બધું મેળવવું પડે. હા, તો ચલો આપણે લાગી જઈએ કામે, વેટ કરવો નથી, બરોબર? નકર તડકો જબરજસ્ત આવ્યો છે, તડકો ચડી ગયો છે અને સાફ કરવું પડે. તો આપણે ચલો હારણી લઈ લઈએ અને બધું ફટાફટ કચરો વાળી દઈએ. જો આપણે કમ્પ્લીટ બધું સાફ કરી દીધું, ડ્રોવર ને જો ઓળસિયું ને બધું મિલીને આ કચરો તમે જોઈ શકો, કચરો બધું કમ્પ્લીટ સાફ કરી દીધો અમે, કચરો અલગ કરી દીધો અને અમારા ગેસનો બાટલો એ તમે જો, બરોબર? આ કચરો ને બધું સાઈડમાં કરી હવે ગેસનો બાટલો અમે તો શિફ્ટ કરી દઈએ, બરોબર? શિફ્ટ કરીને આપણે એકલા છીએ, એકલા થોડો વ્લોગ કપાઈ કપાઈને આવે છે, કારણ કે બીજું માણસ હોય તો અંગાત ઉતારમાં મીસે, પણ એ તો વાસણને ઘસે એટલે કોઈ કહેવાય નહીં, એટલે મારે જ કરવું પડે. તેથી એક થોડુંક થોડુંક કાપી કાપીને આપણે વસ્તુ બધું શિફ્ટ કરીને હવે તમને બતાવી દઉં બીજા બ્લોગમાં. એ જ આ જ છે. જુઓ, આપણે વાસણને બધું સાઈડમાં લાવી દીધું હોય કમ્પ્લીટ, અને જુઓ વાસણનો ગોળો કમ્પ્લીટ લગાવી દીધો અને ગેસનો બાટલો સગડીને મેલી દીધું અને આ પણ કુલરને બધું સાઈડમાં મેલી દીધું. અને આ બધું થોડુંક બાકી છે, એ હમણાં હવે હોજ હવે ગયો જેટલો હતો ને આવે થોડી વાર લઈ પછી મોડા ગોઠવો તો ચાલે, બરોબર? પણ બધું કમ્પ્લીટ જુઓ, ઉપરથી નેચર અને બધું જુઓ કમ્પ્લીટ કરી દીધું અમે, જો સાફ કરી દીધું હોય, બરોબર? તડકો બપોર પડતા પડતા અમે કરી લગભગ વાગી જાય 1, જો એ રહ્યો 1 વાગી ગયા અને અમે કમ્પ્લીટ બધું સાફ કરી દીધું હોય, બરોબર? તો તમારું ઘર સાફ કરીને કેવું લાગ્યું? તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ.